ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાનો ભરૂચના ગામોમાં સ્વાભિમાન યાત્રાનો આઠમો દિવસ. યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ ભરૂચના ગામોમાં કાર્યકરો સાથે ઉપસ્થિત રહી જનસંવાદ કર્યો.
મને બોલવાની ઈચ્છા થાય છે. તમે વિચાર કરો, નકલી દારૂની વાત તો અહીંયા નીકળી છે, પણ જે પણ ગામમાં અમે જઈએ છીએ ત્યાંની બહેનો અમને કહે છે, અમારા જુવાન ને જુવાન દીકરાઓ આ નકલી દારૂ પી પીને ખલાસ થઈ ગયા. આખા ગુજરાતમાં નકલી દારૂ, ગાંધીના ગુજરાતમાં દારૂના નામનો ખૂબ મોટો ધંધો ચાલે છે. દારૂબંધીના નામે સેક્શનો ચાલે છે, હપ્તા ચાલે છે અને સરકારના કમલમ સુધી એના હપ્તા જાય.